પાદરા ડબાસા ગામ ખાતે હકની વાત દ્વારા જન સેવા કાર્યાલયની શરૂઆત કરવામાં આવી હતી પ્રજાના હક માટે લડતા એવા વિકી માડી દ્વારા ડબાસા ખાતે જન સેવા કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે પાદરા ડબાસા ગામ ખાતે શિવરાત્રી નિમિત્તે વિકી શ્રીમાડી દ્વારા જન સેવા કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો સેવા કાર્યાલય ખાતે પાદરા તાલુકાની જનતાને સરકારી કામકાજોમાં અધિકારીઓને ધરમના ધક્કા ખવડાવે છે તેઓના કામ કરવામાં આવશે આ કાર્યક્રમમાં ગંગા સ્વરૂપ બહેનોના હસ્તે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો માતાઓ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે પાદર તાલુકામાં પ્રજા માટે લડત લડતા યોદ્ધાનું સરપંચ શ્રીઓ સાથે તમામ લોકો એટલે કે જાગૃત નાગરિકો સાથે તમામ લોકોનું છે તે સાલ ઉઠાડી સન્માન કરવામાં આવ્યું સાથે બુક મોમેન્ટો તેમજ બુકે આપવામાં આવ્યો હતો અને સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં ભવ્ય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા હરહર મહાદેવ મહાશિવરાત્રિના પર્વની સર્વેનગરજનોને હાર્દિક શુભકામનાઓ શુભેચ્છાઓ

આજુબાજુના તાલુકાના અને પાદરા તાલુકાના જે પણ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા વ્યક્તિઓ છે જેટલા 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 સંસ્થાઓ છે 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 મંડળ ટ્રસ્ટ એ તમામ લોકો આ અંદર જોડાયા ખાસ કરીને આ આયોજનની અંદર પ્રાણ પ્રશ્નોને ઉજાગર કરવા માટે મૂળભૂત લોકશાહી નું સ્તંભ એવા મીડિયા કર્મીઓ પણ જોડાયા છે સાથે સાથે આ આયોજનની અંદર ગંગા સ્વરૂપ બહેનોના હાથે આપણે આ ઓફિસનું ઉદ્ઘાટન કર્યું છે અને તેઓને સન્માન સાડી સેમ ભેટ પણ આપેલી છે અને અને જેટલા જેટલા પણ પણ આજુબાજુના તાલુકા આપણા તાલુકાના નાના વ્યક્તિઓનો બનીને તેઓને હક માટે લડાઈ લડતા આગેવાનો છે તેઓને પણ સન્માનિત કરવાનો અહીંયા કાર્યક્રમ કરવામાં આવે હતો અને મહાશિવરાત્રીના પર્વના દિવસે અહીંયા એક સુંદર મજાના ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમાં જયદેવભાઈ શર્મા અને નાની દીકરી એવી હિરલબેન શર્માને કંઠે ભજન લોકોએ સાંભળ્યા અને અહીંયા અહિયાં પણ આયોજન કરવામાં આવ્યું હતું હકની વાત જનતાની વાત સીધી નેતાઓ સુધી કરશે અને અધિકારીઓ સુધી કરશે પ્રાણપ્રષ્ટો ઉજાગર કરીને હકની વાતની ઓફિસનું આજે અનાવરણ કર્યું છે આ આયોજનની અંદર સહભાગી અને આમંત્રણ ને માન આપીને આવનાર તમામ લોકો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું